રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વર્ષોથી આશાપુરા ગ્રુપ દ્વારા દર વર્ષે ગરીબ લોકો તેમજ વિદ્યાર્થીઓ માટે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે. આથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ગ્રુપ દ્વારા વોર્ડ નંબર ત્રણ તેમજ અલગ અલગ સ્લમ એરિયા જેવા કે જડેશ્વર નગર, વાલ્મીકીવાસ, જીનમિલ ચોક, વાડલા રોડ, રઘુવંશી સોસાયટી તેમજ સોનલનગર જેવા વિસ્તારોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે દસ હજાર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વધુમાં આ ગ્રુપ દ્વારા દર વર્ષે તહેવાર નિમિત્તે મીઠાઈ અને ફરસાણનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ દસ હજાર નોટબુક વિતરણ બુકોનું વિતરણ કરવામાં આવેલું, જેમાં વોર્ડ નંબર ત્રણના જડેશ્વર નગર, વાલ્મીકી વાસ, જીનમિલ ચોક, વાડલા રોડ, રઘુવંશી સોસાયટી, સોનલનગર જેવા વિસ્તારોમાં વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવેલું, જેમાં વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો. અને આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષે તહેવાર નિમિત્તે મીઠાઈ ફરસાણનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, તેમજ મેડિકલ સહાય પણ વોર્ડ નંબર ત્રણમાં દર વર્ષની દર વર્ષે આપવામાં આવે છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.